સંકટ સે હનુમાન છુડાવે. તમારે નથી ગાવાનું. હનુમાન આગળ મન ક્રમ બચન ધ્યાન જો લાવે, મન ક્રમ બચન ધ્યાન જો લાવે. સંકટ સે હનુમાન. હવે મારે પૂછવું છે તમને, એ આપણે રોજ ગાઈએ છીએ સંકટ સે હનુમાન છુડાવે, પણ સંકટ એટલે શું? કોઈ કહી શકે? સંકટ એટલે શું? કોઈ વસ્તુ આપણી પર પાસે નથી એ સંકટ? તો એ તો અભાવ છે. આપણો હાથ દુખે છે એ સંકટ? ના, એ તો દુઃખ છે. આ જગત પર આ કમોસમી વરસાદ પડે છે, આ સંકટ છે? નહીં, આ તો આપત્તિ છે. હા, આ વિશ્વ આખું અત્યારે યુદ્ધમાં ઘેરાઈ રહ્યું છે, આ વિપત્તિ છે. સંકટ શું છે? બસ મેં વહી કહેના ચાહતા હું. સંકટ ત્રણ રીતે થાય. એમાં સંકટ એ બીજા દ્વારા નિર્મિત ન હોય, પોતા દ્વારા નિર્મિત હોય. એને ત્રણ રીતે સંકટ. અને આ મારું ભાગવતનો એકાદશ સ્કંદ કહે છે, ભગવાન કૃષ્ણ સ્વયં બોલ્યા છે. મુંડકો ઉપનિષદમાં પણ આ શ્લોક છે, ભાગવતના મહાત્મયમાં પણ આ શ્લોક છે, અને ભાગવતના એકાદશ સ્કંદમાં પણ આ જ શ્લોક છે, જે સમજવા જેવો, આ જગતના તમામ વ્યક્તિઓએ સમજવા જેવો શ્લોક છે. સંકટ એટલે શું? પહેલું સંકટ ભિદ્યતે હૃદય ગ્રંથિ. હા, પોતાના હૃદયમાં જ્યારે માણસ બીજા માટે ગાંઠો બાંધી લઈને, આ સંકટ છે. બીજાને તો કાંઈ ફરક ન પડે, અહીંયા પોતે બેઠો બેઠો બળ્યા કરે, લ્યો આ તો આવો છે, આ તો આવો છે, આ તો આવો છે, આ ન હોત તો આમ ન થાત, આ હોત તો આમ થાત. અને એમાંય વહુઓને જે સાસુ માટે ગાંઠો છે. ઓહો, હું તમારી કોઈની વાત નથી કરતો, હું બીજા ગામની વાત કરું છું. પણ જે વહુઓને સાસુ માટે અને સાસુને વહુઓ માટે ગાંઠ છે. હા, અત્યારે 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 કેટલી સાસુઓ મારી સામે બેઠી છે.
હા, એને અત્યારે મનમાં વિચાર હશે કે મારી વહુ શું કરતી હશે ઘેરે, એ જે કરતી હોય તમે katha સાંભળો. હા, એ ઘણા ઘણા લોકો, હા, ઘણા ઘણા લોકો સાહેબ એ અહીંયા પહોંચી ન શકે ને તો એ એમ વિચારતા હશે કે અરે અરે, હું હોકી ગ્રાઉન્ડ પહોંચી ન શક્યો, katha ચાલે છે, કથામાં આનંદ આવતો હશે ને બધા લહેર કરતા, એ ત્યાં તનથી ત્યાં હશે ને મનથી અહીંયા હશે. અને અહીંયા બેસેલામાંથી ઘણા એવા હશે કે જે તનથી અહીંયા હશે ને મનથી રસોડામાં આટા મારતા હશે કે ક્યાંક મારી વહુ શીરો બનાવી તો નહીં ખાતી હોય ને, લે તે ભલે ને ખાતી, હા શું કામ ભલે ખાતી. ભિદ્યતે હૃદય ગ્રંથિ, આ સંકટ છે જે જપ નહીં લેવા દે, જે આનંદ નહીં કરવા દે, બધાની વચ્ચે હોવા છતાં તમને એકલા કરી નાખશે. હા, એકલા કરી નાખે. હા, યાદ તો યાદ ઉસે નહીં કહેતે. એક શેર કહું, યાદ ઉસે નહીં કહેતે જો તન્હાઈ મેં આએ. એકલામાં આવે એને યાદ ન કહેવાય સાહેબ. યાદ ઉસે નહીં કહેતે જો તન્હાઈ મેં આએ, યાદ ઉસે કહેતે જો મહેફિલ મેં આએ ઓર ખુદ કો તન્હા કર જાય. હા, જો ખુદ કો તન્હા કર જાય, મહેફિલ મેં આએ. એટલે બધાની આપણે જુઓ સાહેબ, લગ્નમાં ગયા હોઈએ, બધા આનંદ કરતા હોઈએ, બધાએ મેકઅપ કર્યો હોય, આવો મેકઅપ આપણે કર્યો હોય, બધાએ શેરવાની પહેરી હોય, આપણે એવા જ કપડાં પહેર્યા હોય, બધા જે ઊભે ગળે ખાતા હોઈએ એમાં જ આપણે ખાતા હોઈએ, પણ છતાં આપણું મન એ લગ્નમાં હોય નહીં. કારણ કે ભેદ્યતે હૃદય ગ્રંથિ. આપણે જે સમયે જ્યાં હોઈએ ને ત્યાંથી જ નીકળી જઈએ છીએ. લ્યો, આપણી મેન્ટાલિટી થઈ ગઈ છે. તમે અત્યારે કથામાં છો તો કથામાંથી ઘેરે પહોંચી જશો, જેવા ઘેરે જશો ને એટલે ઘેરેથી પાછા કથામાં પહોંચી જશો. આપણે જે જગ્યાએ હોવું જોઈએ એ જગ્યાએ નથી રહેતા, કારણ કે આપણે લોકો માટે, આપણી સ્થિતિઓ માટે, આપણી પરિસ્થિતિઓ માટે ગાંઠો મારી લીધી છે આપણા હૃદયમાં. હા, ગાંઠો મારી લીધી છે. અને એક ગાંઠ હોય ને તો ધીરે ધીરે ખુલી જાય, પણ ગાંઠ ઉપર ગાંઠ, ગાંઠ ઉપર ગાંઠ, ગાંઠ ઉપર ગાંઠ, અને એની ઉપર મડા ગાંઠ. હા, ગાંઠ અગર લગ જાય, જગજીત સિંહજીની ગઝલ છે, ગાંઠ અગર લગ જાય તો ફિર રિશ્તે હો યા ડોરી, ગાંઠ અગર લગ જાય તો ફિર રિશ્તે હો યા ડોરી, લાખ કરો કોશિશ ખુલને મેં વક્ત તો લગતા હૈ, વક્ત તો લગતા હૈ. નએ પરિંદો કો ઉડને મેં વક્ત તો લગતા હૈ.